શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટની યાદી જણાવે છે કે સૂર્યોદય અને સૂર્યાસ્તના સમયમાં ઋતુ પ્રમાણે ફેરફાર થવાથી અંબાજી માતા મંદિર અંબાજીમાં યાત્રાળુઓની સગવડતા ખાતર આસો સુદ એકમને ગુરુવાર 3/10/2024ના રોજથી આરતી તથા દર્શનનો સમયમાં ફેરફાર કરવામાં આવે છે, જેની જાહેર જનતાએ નોંધ લેવી જોઈએ. ઘટ સ્થાપન આસો સુદ એકમ ગુરુવાર તારીખ 3/10/2024ના સવારે 11 વાગ્યાથી 12 કલાકે. સવારની આરતી 7:30થી 8 કલાક. દર્શન સવારના 8 વાગ્યાથી લઈ 11:30 કલાક. રાજભોગ બપોરના 12 કલાકે. દર્શન બપોરનો સમય 12:30થી લઈ 16:15 સુધી. સાંજની આરતીનો સમય 18:30થી લઈ 19. સાંજના દર્શન 19થી લઈ 21 સમય રહેશે. આસો સુદ આઠમ તારીખ 11/10/2024ના રોજ આરતીનો સમય સવારે 6 કલાકે રહેશે. ઉત્થાપન આસો સુદ આઠમ શુક્રવાર તારીખ 11/10/2024ને સવારે 10 કલાકે રહેશે. આસો સુદ 10 વિજયાદશમી સમીપૂજન તારીખ 12/10/2024ને સાંજે 5 કલાકે રહેશે. દૂધ પૌવાનો ભોગ તારીખ 16/10/2024ના રોજ બુધવારના રાત્રે 12 કલાકે કપૂર આરતી. આસો સુદ 15 પૂનમ તારીખ 17/10/2024ના રોજ આરતીનો સમય સવારે 6 કલાકે રહેશે. તારીખ 18/10/2024થી દર્શન તથા આરતીનો સમય રાબેતા મુજબ રહેશે, જે વહીવટદાર અને અધિક કલેક્ટર શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાનમ ટ્રસ્ટ અંબાજીની યાદીમાં જણાવ્યું છે.